રાજકોટ અગ્નિકાંડ કેસમાં ચાર અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે. અધિકારીઓના રિમાન્ડ માટે કોર્ટમાં તેમને રજૂ પણ કરવામાં આવ્યા છે. TPO મનોજ સાગઠિયાને કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા છે. અત્યાર સુધી સંચાલકોની ધરપકડ કરવામાં આવી હતી. જો કે જેમ જેમ આ તપાસ આગળ વધી રહી છે તેમ તેમ હવે તેમાં અધિકારીઓની પણ તપાસ કરવામાં આવી રહી છે, પૂછપરછ કરવામાં આવી રહી છે. અત્યારે ચાર અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે, તેમના રિમાન્ડ માટે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. ન્યૂઝરૂમથી અમારા સહયોગી નુપુર પટેલ જોડાયા છે. નુપુર, રાજકોટ અગ્નિકાંડને લઈને અનેક અપડેટ રોજબરોજ સામે આવી રહ્યા છે. અત્યાર સુધી સંચાલકોની ધરપકડ થઈ હતી, પરંતુ હવે અધિકારીઓની ધરપકડ અને તેમને કોર્ટમાં રજૂ કરાયા.
બિલકુલ, કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે અને કેટલાક દ્રશ્યો ચોંકાવનારા અહીંયા આગળ સામે આવ્યા છે. ફાલ્ગુની, એ દ્રશ્યોની હું આપને આગળ વાત કરું, પણ પહેલા જે દલીલો થઈ છે વકીલોની વચ્ચે કે યુવરાજસિંહ ગેમ ઝોનનો કર્મચારી તો પછી તેજપાલસિંહ કેમ ગયા હતા, સરકારી વકીલે ભૂતકાળના ચુકાદા છે, અન્ય રાજ્યોના જે ચુકાદા આપવામાં આવ્યા છે એને પણ ટાંક્યા હતા કે કેવી કેવી રીતે આવી રીતના કોઈ પરિસ્થિતિ થઈ હોય તો એમાં શું થાય. એટીપીઓની દલીલ તથા યોગ્ય દલીલની લેતી દેતી ન થયા હોવાની પણ રજૂઆત કરવામાં આવી હતી. કોના કહેવાથી ફાઇલ ન અપાઈ એ અંગે પણ વકીલે સવાલ પૂછવાનું બાકી છે, ઘણી બધી તપાસ બાકી હોવાનું વકીલે જણાવ્યું હતું. પણ આ બધાની વચ્ચે ફાલ્ગુની સૌથી ધ્યાન વધારે ખેંચે છે એ દ્રશ્યો છે અત્યારે જે મારી બાજુમાં ચાલી રહ્યા છે. એ દ્રશ્યો આપને કહીશ કે ફરી એકવાર મારી ટેકનિકલ ટીમને બતાવીશ કે વિનંતી કરીશ કે એ દ્રશ્યો બતાવે કે જ્યારે એ સાગઠિયાને લઈને જઈ રહ્યા છે અને એ દ્રશ્યો સામે આવ્યા છે. એ દ્રશ્યો ફૂલ સ્ક્રીન બતાવવા માટે હું વિનંતી કરું છું કે ખુલ્લા હાથે સાગઠિયાને લઈ જવામાં આવ્યા છે. ભલભલા કમિશનરો બદલાઈ ગયા, અહીંયા પોલીસ કમિશનર બદલાઈ ગયા, મ્યુનિસિપલ કમિશનરો બદલાઈ ગયા, પણ રાજકોટની અંદર એક માણસ નથી બદલાયો. એ સાગઠિયા અને એનો કેટલો દબદબો છે, કેટલો મજબૂત માણસ છે એની સાબિતી અત્યારે જે મારી બાજુમાં આ દ્રશ્યો ચાલી રહ્યા છે એ દ્રશ્યો તમને બતાવીશ. આ દ્રશ્યોની અંદર તમે જુઓ કે બાકીના જે આરોપીઓ છે એમના હાથમાં હથકડી છે, પણ સાગઠિયા છે એમને હથકડી પહેરાવા સુદ્ધાની ક્રાઇમ બ્રાન્ચ પણ હિમાકત નથી કરી શકતી. તમે વિચાર તો કરો આના છેડા ક્યાં ક્યાં સુધી અડતા હશે ફાલ્ગુની, કારણ કે બે આરોપીઓ છે હાથમાં હથકડી સાથે જાય છે. ફરી એકવાર ધ્યાનથી જુઓ, સાગઠિયા લાલ જે રંગનો શર્ટ પહેર્યો છે અડધી બાઈનો એ સાગઠિયા છે, હાથમાં ફાઇલ લઈ અને પોતાની રીતે જાતે ચાલતો આવે છે, એને કોઈ અડવાની હિંમત સુધા નથી કરતું. ક્રાઇમ બ્રાન્ચથી એવું કહેવાય કે ભલભલા આરોપીઓના પેન્ટ ભીના થઈ જતા હોય, પણ એ ક્રાઇમ બ્રાન્ચ પણ આ સાગઠિયાને હથકડી પહેરાવાની હિંમત નથી કરી શકતો. એ સૌથી મોટી વાત છે. વિચાર કરો કે ક્યાં ક્યાં સુધી આના છેડા અડતા હશે, કેટલી વગ હશે. ને એટલે જ કહેવાય છે કે આ દેશમાં જેની વગ હોય એનો વાળ પણ વાંકો નહીં થઈ શકે. એબીસી એસીબી અત્યારે એની સામે તપાસ કરી રહી છે. અધધ મિલકતો સામે આવી છે, પણ એમાંથી સાચું શું બહાર આવશે એ સવાલ અત્યારે છે, કારણ કે જે પોલીસ જે ક્રાઇમ બ્રાન્ચ અને હથકડી પહેરાવવાથી પણ ડરતી હોય, શું એની સામે એ સાચા તથ્યો સાચા પુરાવા રજૂ કરશે ખરા? ઘણા બધા સવાલ છે ફાલ્ગુની.
જી બિલકુલથી નુપુર, સવાલો ઘણા થઈ રહ્યા છે, કારણ કે આ પહેલી ઘટના નથી. આ પહેલા રાજ્યની અંદર ઘણી ઘટનાઓ બની છે. અધિકારીઓની પૂછપરછ થાય છે અને ત્યારબાદ અધિકારીઓ છૂટી જાય છે. હવે આગામી સમયમાં કયા પ્રકારે પૂછપરછ થાય છે, તપાસ થાય છે તે જોવું રહ્યું. નુપુર, આપનો આભાર.
તો જે વિઝ્યુઅલ અત્યારે સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં કોર્ટની અંદર કયા પ્રકારે ટ્રીટમેન્ટ આરોપીઓને મળતી હોય છે, ખાસ કરીને જ્યાં હથકડી પહેરાવીને આરોપીઓને રજૂ કરવામાં આવતા હોય છે, કોર્ટની અંદર લઈ જવામાં આવતા હોય છે, તેમાં એમડી સાગઠિયા જે તમામ લોકો માટે, તમામની આંખો માટે એક ઉડીને આંખે વળગતું વ્યક્તિત્વ છે, કારણ કે તેને વીઆઈપી ટ્રીટમેન્ટ મળી રહી છે કે કેમ તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. પૂર્વ ટીપીઓ છે સાગઠિયા અને તેમને કોઈ પણ પ્રકારની જે ધરપકડ કરી હોય, આરોપી ગણવામાં આવતો હોય તેવી કોઈ જ એવી વસ્તુઓ નથી લાગી રહી, જેથી કરીને સવાલ ઊભા થાય છે કે શું ખરેખર તેને આરોપીના રૂપમાં જ કોર્ટની અંદર રજૂ કરવામાં આવે છે કે કેમ? રાજકોટ અગ્નિકાંડ કેસમાં અત્યારે જ્યારે ચાર આરોપીઓની અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે, ચાર જેટલા અધિકારીઓ જેમના અધિકારીઓના રિમાન્ડ કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા છે. ટીપીઓ મનોજ સાગઠિયાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે અને કોર્ટની અંદર જે દલીલો જોવા મળી રહી છે, ધારદાર દલીલો કરવામાં આવી રહી છે. એક તરફ જે આખો જ ઘટનાક્રમ છે તેને પણ રજૂ કરવામાં આવી રહ્યો છે, કઈ પ્રકારે ઘટના બની તેને લઈને અત્યારે દલીલો ચાલી રહી છે. કોર્ટમાં સ્પેશિયલ વકીલ તુષાર ગોકાણી તરફથી દલીલ કરવામાં આવી રહી છે. કોર્ટરૂમની અંદર મનસુખ સાગઠિયા ફાઇલ લઈને પહોંચી ચૂક્યા છે અને અત્યારે અનેક મુદ્દે એક બાજુ દલીલો કરવામાં આવી રહી છે, સવાલો ઉઠી રહ્યા છે. ફાઇલ પોલીસ ઇન્વેસ્ટિગેશન ઓફિસરને પણ મળ્યા, પોલીસ કસ્ટડીમાં આવ્યા ત્યારે કોઈ ફાઇલ ન હતી તેમની પાસે. પોલીસ કસ્ટડીની અંદર જ્યારે ફાઇલ લઈને ત્યારે ફાઇલ તેમની હાથમાં કેવી રીતે પહોંચી તે પણ એક સૌથી મોટો સવાલ છે. કોર્ટની અંદર તેઓ ફાઇલ લઈને પહોંચ્યા છે સાગઠિયા અને તેમના હાથમાં ફાઇલ કેવી રીતે આવી? કોર્ટરૂમની અંદર મનસુખ સાગઠિયાના હાથની અંદર ફાઇલ જોવા મળી છે. ફાઇલ પોલીસ કસ્ટડીમાં હતી તો અહીંયા કેવી રીતે પહોંચી? ફાઇલ લઈને તેઓ પોલીસ કસ્ટડીમાં હતા ત્યારે હતી તો પછી કોર્ટની અંદર ફાઇલ કેવી રીતે પહોંચી તે એક સૌથી મોટો સવાલ છે. ઇન્વેસ્ટિગેશન ઓફિસરને ફાઇલની જાણ ન હતી, પોલીસ કસ્ટડીમાં આવ્યા ત્યારે કોઈ ફાઇલ ન હતી. અનેક દલીલો અત્યારે થઈ રહી છે. આ તમામ મુદ્દે અત્યારે કોર્ટની અંદર દલીલો કરવામાં આવી રહી છે. કોર્ટરૂમમાં કોઈએ ફાઇલ આપી હોવાની વકીલ તરફથી દલીલ કરવામાં આવી રહી છે. અત્યારે સરકારી વકીલ તરફથી આ એક દલીલ જોવા મળી રહી છે. આરોપી મનસુખ સાગઠિયાએ કોર્ટમાં જવાબ આપ્યો છે, હું ક્રાઇમ બ્રાન્ચે આવ્યો ત્યારે ફાઇલ લઈને આવ્યો હતો. જે દલીલ ચાલી રહી હતી તેમના હાથની ફાઇલને લઈને તેના તરફથી જવાબ આપવામાં આવ્યો છે. પોલીસને ફાઇલ આપી દેવા કહેવામાં આવ્યું, જેથી આ સાગઠિયા તરફથી જવાબ કોર્ટની અંદર પોતાના પક્ષ તરફથી રજૂ કરવામાં આવ્યો છે. આરોપી યુવરાજસિંહનું પણ કોર્ટમાં નિવેદન સામે આવ્યું છે, મને કશી ખબર નથી. યુવરાજસિંહ તરફથી કે જેઓ આ ટીઆરપી ગેમ ઝોનના સંચાલક હતા અને તેમની પણ ધરપકડ કરવામાં આવી હતી, તેમના તરફથી અત્યારે પોતાનું નિવેદન આપવામાં આવ્યું છે કોર્ટમાં. વકીલ તુષાર કે જેઓ અત્યારે આ કેસ લડી રહ્યા છે. બીજી બાજુ યુવરાજસિંહ જણાવે છે કે તેમને કોઈ જ બાબતની જાણકારી નથી. બે હજાર ત્રેવીસમાં આગ લાગી ત્યારે યુવરાજસિંહ હાજર હતો. અત્યારે જે ગેમ ઝોનને લઈને અનેક પ્રકારે આ કેસની અંદર અલગ અલગ બાબતો, અલગ અલગ એંગલ જોવા મળી રહ્યા છે, તે તમામની વચ્ચે કોર્ટની અંદર આજરોજ જે દલીલ ચાલી રહી છે તેમાં અલગ અલગ નિવેદનો પણ સામે આવી રહ્યા છે. આઉટપુટ હેડ મનીષ પુરોહિત જોડાયા છે. મનીષ, કોર્ટની અંદર અત્યારે રાજકોટ અગ્નિકાંડને લઈને દલીલો ચાલી રહી છે. સાગઠિયા હોય કે યુવરાજસિંહ હોય, તમામ પોતાનો પક્ષ રજૂ કરી રહ્યા છે.
અહીંયા સૌથી મોટી વાત એ છે ફાલ્ગુની કે કોર્ટમાં જે પ્રકારે આરોપીને ટ્રીટમેન્ટ પોલીસ જે રીતે આપીને લઈને પહોંચી હતી એ જ બહુ જોવા જેવી વાત છે, કારણ કે જે પ્રકારે વકીલે વાત કરી કે એમના હાથમાં હથકડી નહોતી, એમના હાથમાં ફાઇલ હતી અને આ એ જ ફાઇલ છે. કોર્ટરૂમમાં વકીલે કીધું કે મનસુખ સાગઠિયાના હાથમાં ફાઇલ પહોંચી કેવી રીતે, કારણ કે આ ફાઇલ તો પોલીસ કસ્ટડીમાં હતી. જો પોલીસ કસ્ટડીમાં રહેલી ફાઇલ જો એક આરોપીના હાથમાં પહોંચે છે તો ખૂબ જ ચોંકાવનારી વાત છે કે કારણ કે પોલીસની જે કામગીરી છે એની સામે સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે પોલીસ જે રીતે ટ્રીટમેન્ટ એને આપતી હતી, જે રીતે એને લઈને જઈ રહી હતી અને ત્યારબાદ જયારે કોર્ટમાં વકીલ કહી રહ્યા છે કે જે ઇન્વેસ્ટિગેશન માટે રાખેલી ફાઇલ હતી એ પોલીસે સાગઠિયાના હાથમાં કેવી રીતે આપી દીધી, ફાઇલ પોલીસ કસ્ટડીમાં હતી તો ત્યાં કેવી રીતે પહોંચી, આ સૌથી મોટો પ્રશ્ન છે. અને કોર્ટમાં પણ વકીલ એની ધારદાર દલીલ કરી રહ્યા છે. ઇન્વેસ્ટિગેશન ઓફિસરને પણ ફાઇલની જાણ નહોતી, આ એક ખૂબ જ ચોંકાવનારી વાત છે. આ પ્રકારની વાત વકીલે કોર્ટમાં કરી છે, કારણ કે આ આ જે રીતે એને ટ્રીટમેન્ટ આપવામાં આવતી, પોલીસ કસ્ટડીમાં આવ્યા ત્યારે એમની પાસે ફાઇલ નહોતી, કોર્ટ રૂમમાં કોઈએ ફાઇલ આપી હોવાની વાત એમના વકીલે પણ કરી છે. આરોપી જે છે એ બધા જ આરોપીઓ એક સરખા હોવા જોઈએ પોલીસના સાથે, કારણ કે જે આરોપીઓને હથકડીમાં આપણે જોયા હતા એ જ આરોપીઓ છે જેમને આ અત્યારે ત્રીસ ત્રીસ જિંદગીઓ સાથે ખેલ કર્યો છે, એમને કોર્ટમાં અત્યારે રજૂ કરવામાં આવી રહ્યા છે. પરંતુ આ એ સાગઠિયા છે કે જેના છેડા ક્યાં ક્યાં સુધી પહોંચેલા છે. છેલ્લા કેટલાય સમયથી રાજકોટમાં દબદબાભેર નોકરી કરતો આ સાગઠિયા છેલ્લા દસ વર્ષથી રાજકોટમાં મલાઈદાર ખાતું એણે મેળવ્યું છે. અત્યાર સુધીમાં એના કરેલા ભાંડાફોડ આપણે જોયા છે કે ક્યાં ક્યાં એણે પ્રોપર્ટી બનાવી છે અને ક્યાં ક્યાં એણે પોલીસ વાળાઓ સાથે સેટિંગ કરી શકે છે, એનો પણ આ જીવતો જાગતો દાખલો છે. ફાલ્ગુની,
જી બિલકુલ. એક મહત્વની બાબત મનીષ એ પણ સામે આવી છે કે બે હજાર ત્રેવીસની અંદર જ આ મામલે નોટિસ આપવામાં આવી હતી ટીઆરપી ગેમ ઝોનને લઈને, તેમ છતાં પણ આ ગેમ ઝોન બે હજાર ચોવીસની અંદર પણ યથાવત ચાલુ રહ્યું હતું. તેને લઈને પણ સંચાલકો ઉપર સવાલો થઈ રહ્યા છે.
બિલકુલ, કારણ કે કોર્ટમાં જયારે યુવરાજસિંહને આ મામલે પૂછવામાં આવ્યું અત્યારે તો કોર્ટમાં યુવરાજસિંહ બોલે છે કે મને આ વાતની કોઈ જ ખબર નથી, કારણ કે જ્યારે વકીલ તુષાર ગોકાણી એમને દલીલ કરતા કહે છે કે યુવરાજસિંહ જણાવે કે મને કશી જ ખબર નથી, પરંતુ જ્યારે બે હજાર ત્રેવીસમાં આગ લાગી હતી ત્યારે યુવરાજસિંહ ત્યાં હાજર હતો. આરોપી જાણતા હતા કે સ્ટ્રક્ચર ગેરકાયદેસર છે. છ જૂન બે હજાર ત્રેવીસના દિવસે એમને નોટિસ આપવામાં આવી હતી. ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન તોડવા માટે એમને એમનું એમનું એમ જ રહ્યું, કારણ કે એમને નોટિસ આપી હતી, નોટિસ એમના ખિસ્સામાં મૂકી દીધી, એમની કોઈ જ વાતને ગંભીરતાથી ન લેવામાં આવી. નોટિસના સાત દિવસમાં કાર્યવાહી કરવાની હતી પરંતુ એમણે ન કરી. આ વાત પણ અત્યારે કોર્ટમાં ચાલી રહી છે. અન્ય કોણ કોણ સંડોવાયેલા છે તેની તપાસ બાકી હોવાની વાત પણ વકીલ કહી રહ્યા છે. રાજકોટ મનપાના અધિકારીઓની જે જે લાપરવાહી છે એનો જીવતો જાગતો દાખલો અત્યારે કોર્ટ રૂમમાં પેશ થઈ રહ્યો છે, કારણ કે આ જ જગ્યા છે, અહીંયા જ્યારે અઠ્યાવીસ ત્રીસ જિંદગીઓ જ્યારે ભસ્મ થઈ ચૂકી છે, એ જ જગ્યા પર પહેલા આગ લાગી હતી, ત્યારબાદ એને નોટિસ આપવામાં આવી હતી. એ વખતે કેટલા લોકો એને ભીલું સંકેલ્યું હતું, એ કોણ કોણ લોકો હતા કે જેમાં ત્યારે પણ એને પડીકું વાળીને નોટિસને ખિસ્સામાં મૂકી દીધી, તંત્રને ઘોળીને પોતાના ખિસ્સામાં મૂકી દીધું. આ એ કોણ લોકો હતા એની પણ તપાસ કરવી જરૂરી છે. અને એટલા જ માટે જે પીડિત લોકો છે એમના વકીલ ગોકાણી જે પોતાની ધારદાર દલીલો દલીલો રજૂ કરી રહ્યા છે, કારણ કે અત્યારે પોલીસ પાસે યુવરાજસિંહ એકમાત્ર ચહેરો છે કે જેની પાસેથી બધી જ વસ્તુ ઉગલાવી શકાય, કારણ કે આ આખે આખા ગેમ ઝોનનો જે આઈડિયા છે, જેનું સ્ટ્રક્ચર છે, એ તમામ વસ્તુ એ પોતાના શોખ માટે તૈયાર કરવાનો આઈડિયા માત્ર ને માત્ર યુવરાજસિંહનો હતો. એ વાત ફલિત થઈ ગઈ છે અને કોર્ટમાં બંને પક્ષની દલીલો થઈ રહી છે. પરંતુ અત્યારે પીડિત પક્ષના વકીલ કહી રહ્યા છે કે સૌથી મોટી વાત એ છે કે જે સાગઠિયા છે, જે આરોપી છે, એના હાથમાં ફાઇલ જે પોલીસ પાસે હોવી જોઈએ, ફાઇલ ક્યાં ક્યાંથી પહોંચી છે. ફાલ્ગુની.
જી બિલકુલ, સવાલો અત્યારે અનેક ઉભા થઈ રહ્યા છે અને આ સવાલો અને દલીલો હવે કોર્ટની અંદર કયા પ્રકારે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે છે તે જોવું રહ્યું. મનીષ, આભાર સમગ્ર વિગતો બદલ.